હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે ફરી નવો વિડીયો સાથે આપણે આવી ગયા છે અને આજે આપણે આવી ગયા છે સુરવા ગામની Niradhar gayo ni ગૌશાળામાં. તો મારી પાછળ છે ગાયું અને ત્યાં આજે આપણે બ્લોક ફિટિંગ કરવાના છીએ. તો મિત્રો, મારા વિડીયો સાથે જોડાઈ રહેજો અને વિડીયોનો આનંદ માણજો. મિત્રો, આ છે આપણા સુરવા ગામના ગૌશાળા, જે Niradhar gayo ni ગૌશાળા બની છે, તેમાં આપણે આટલી ગાયું થઈ છે. વાહ, કારીગરો તો મિત્રો, તો ચાર કારીગર વળગ્યા છે.
ઓલો કહેતો હતો ને, આમાં ઢીંગલા ગોઈતા ઓલા વધી પડશે.
મિત્રો, ઢીંગલા ફિટ કરવાનું જોરદાર કામ ચાલી રહ્યું છે સુરવા Niradhar gayo ni ગૌશાળાના. બધાય કારીગર હો ભાઈ. પરેશભાઈ કારીગર, આ એક મગન કાકા મોટા કારીગર. ઓકે. દિલીપભાઈ કાલસરિયા, રમેશભાઈ સિદ્ધપરા, ધવલ ગજેરા, હરિભાઈ આસોદરિયા, રતિલાલ નસીદ, કલ્પેશ કાકા ભંડેરી.
મિત્રો, બ્લોકનું ફિટિંગ ચાલી રહ્યું છે અને જુઓ પબ્લિક, જુઓ તમે, અંબાતી નથી ગૌશાળામાં. અને છે મિત્રો, આ અમારી સુરવા ગામની Niradhar ગાયોની ગૌશાળા છે. અને ચા પણ આવી ગઈ છે, તો ચાલો મિત્રો ચા પીવા. હાલ ભાઈ, ચા આપી દે બધાને. પરેશને પેલા આપી દે. ચા પી લ્યો, બ્લોક આવી જાય.
એક કામ કરો
ચા લાય ભાઈ. બસ બસ બસ. ધવલને ચા આપી દે. મિત્રો, 4-5 તો કારીગર છો આમાં, લગભગ તો બધા થઈ ગયા હવે કારીગર.
બસ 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 બસ.
મિત્રો, 5 કારીગર વર્ગા, 5 દેશી કારીગર 5. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. બધાને raksha bandhan ના જય શ્રી કૃષ્ણ. અમારા પરિવાર તરફથી બધાને હેપી raksha bandhan. તો મિત્રો, વીડિયો કન્ટિન્યુ કરીશું.
હથોડી લઈ લે, હથોડી આપું. હા બસ, બે હળી ગયો એવી રીતના, જેટલા બે એટલા બે હળી ગયો. હાલે હથોડી લોપી લીધો.
મિત્રો, આ છે રૂપેશભાઈ સિદ્ધપરા કારીગર. જો આ
હથોડી હું અહીંયા ભાંગી નાખું.
આજે રતિભાઈ નસીર, રતિલાલ નસીર, બધાય કારીગર આમાં.
આ તો આખો જ છે, હું
હું જોઈ કટ્ટા જોઈ તારે.
ઘણ દઉં. રેડી રેડી, કાંઈ ઘટે જ નહીં. હા, વાટાઈ નહીં કરવા પડે મકાન કાકા, વાટાઈ નહીં કરવો પડે.
તારા પગ પાસે ગમે
આ છે રમેશભાઈ સિદ્ધપરા. રમેશભાઈ, તમે શું કરો છો ભાઈ?
ખાટલો પૂરવો પણ નતો મેળો.
નાનો નહીં હોય તો નાનો કટકો ફીટ કરી નાનો.
અરે થોડે કોણ કે ન વાંધો? કોણ કે તું ન વાંધો?
રફીકભાઈ, શું કહેવાનું છે ભાઈ તમારે?
કઈ કહેવાનું નથી આમ.
બધા કારીગર કે નહીં?
બધા બધા.
જો અહીંયા લાઈન છે. જો ભરતભાઈ, શું કહેવાનું?
કાંઈ નહીં કહેવાનું શું હોય, બધા ઘેરે ઘેરે કારીગર.
બધા કારીગર થઈ ગયા કે નહીં? ઘેરે ઘેરે કારીગર. હા, જો
હા, ગોઠવી દો, વાંધો નહીં.
બહુ નાના ભાઈ.
રૂપેશ, હવે તાર ફરિયામ પાથરવાના છે ને?
ના ના, મારા ફળિયામાં તો એવું ખેડા નતા.
કા રૂપેશ, એમ હોય આવ.
આડા કટકા નાખી દે રૂપલા. કેમ આમ? આડા આ નાખ દે. ભાઈ, વાટા જ કરવાના છે, પછી શું છે?
ગમે એમ ફીટ કરો તમ તારે, ભરાઈ જાવ આટા.
ઝઘડો કરો, ઝઘડો કરો, તમને મજા આવે.